આપણી હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલ છે અને ખેડૂત ભાઈઓ, મિત્રો, વડીલો, ખાસ વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાથી આપનો કોઈ નેટ બેલેન્સ જવાનું નથી કે કોઈ તમારું બેલેન્સ ઉડી જવાનું નથી કે કોઈ પૈસા જવાના નથી. એટલે આ થોડો ધ્યાન આપી અને આ આપણી સૌની ચેનલ હવામાન માહિતી વાવથરાદને સબસ્ક્રાઈબ કરો. વીડિયો આવે તો એ જોઈને એને લાઈક આપો. ખાલી યુટ્યુબ ચેનલ ઉપર ખેડૂત ભાઈઓ આપનું સ્વાગત છે.
હું નથી માનતો, આવું તો કેવી રીતે બને? આઈશર ટ્રેક્ટર્સના પ્રાઇમા અને એગ્રીસ્ટાર રોટોટીલર ફ્રીમાં મળશે, શું આ સાચું છે?
આજે ચાર તારીખ છે અને જે આપણે અગાઉના વિડીયોમાં બતાવ્યું હતું કે એ પ્રમાણે આજે પણ આ મધ્યમ વરસાદ ચાલુ રહ્યો છે, ક્યાં ક્યાંક ભારે ઝાપટા પણ આવે છે.
સો ટકા સાચું છે. આઈશર પ્રાઇમાની ખરીદી પર પ્રાઇમા ટ્રેક્ટર અને એગ્રીસ્ટાર રોટોટીલર ફ્રી મેળવવાની સુનહેરી તક.
હવે આવતીકાલે થોડો આનાથી વધારે વરસાદ થવાની શક્યતા છે, એટલે કે મધ્યમથી લઈને કોઈક સ્થળોએ ભારે વરસાદ પણ થઈ શકે છે.
જલ્દી કરો, ઓફર ફક્ત ત્રીસ એપ્રિલ સુધી, શરતો લાગુ.
એટલે ખેડૂત ભાઈઓ, આ આ જે સિસ્ટમ છે અત્યારે આ આપણા વિસ્તાર આજુબાજુ સ્થિર છે અને બે ત્રણ દિવસના આના પ્રભાવથી, આ સિસ્ટમના પ્રભાવના લીધે આપણાવિસ્તારમાં હજુ વરસાદ ચાલુ રહે એવી પૂરેપૂરી શક્યતા છે ખેડૂત ભાઈઓ. અને બીજી એક વાત કરી લઈએ કે જે સિસ્ટમ છે એ આ જ્યારે પણ વિખરાશે અને કમજોર પડશે ત્યારે આપણા વિસ્તારમાંથી વરસાદનો દોર ઓછો થવાની શક્યતા છે. એટલે લગભગ સાત તારીખ સુધી તો આપણા વિસ્તારમાં વરસાદી વાતાવરણ રહે એવી શક્યતા હાલ દેખાય છે. એક વેરે તમને ખાસ સૂચના આપીએ કે આજ રાતે અથવા કાલે દિવસમાં થોડો વધારે વરસાદ થઈ શકે છે અને વધારે એટલે કે જે આવ્યો છે એના કરતાં બમણો વરસાદ આવવાની પણ શક્યતા રહેલી છે. બીજી ત્યારે એક નવી સિસ્ટમ બની છે, પણ એ આપણને કોઈ અસર કરવાની નથી. ખેડૂત ભાઈઓ, એ બધા બતાવે છે કે આપણા વિસ્તારમાં આવશે, પણ એ આવવાની નથી. એ અત્યારે હાલ હજી દરિયામાં છે અને એ સિસ્ટમના પ્રભાવ કોઈ નહીં. અને બીજી આપણે મોન્સૂનની ટ્રફ છે જે આપણા વિસ્તાર ઉપર છે, એના લીધે પણ આ વરસાદ થઈ રહ્યો છે. આવતીકાલે બપોર પછી થોડો વરસાદ હળવો પડે એવી શક્યતા છે, એટલે એકદમ બંધ નહીં થાય પણ વરસાદ થોડો ઓછો થશે. આવતીકાલે થોડી વરસાદની વધારે શક્યતા છે, ફરી વારંવાર કહું છું. અને બીજું એક હવે થોડી ટૂંકી માહિતી આપું કે હવે જે આઠ તારીખથી આપણા વિસ્તારમાં લગભગ વાતાવરણ ખુલ્લું થવા મળશે અને પછીના વરસાદની રાઉન્ડમાં આગળના વિડીયોમાં આપણે વાત કરીશું હવે આ પછી વરસાદ થશે કે નહીં આપણા વિસ્તારમાં, એ વિશે એક વધુ વીડિયો આપણે આવતીકાલે અહીં વિશે માહિતી આપીશું કે હવે પછીનો નવો રાઉન્ડ આવશે, વરસાદ નહીં આવે કે.